નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તાજા સમાચાર. મોરબીના રણછોડનગર ખાતે મકાનમાં સસ્તી ઇંગ્લિશ દારૂની બોટલોમાંથી બ્રાન્ડેડ ઇંગ્લિશ દારૂની બોટલો બનાવી વેચવાનું કારસ્તાન પકડી પાડતી મોરબી ક્રાઇમ બ્રાન્ચ. મોરબીના સામાકાંઠે રણછોડનગરમાં આરોપીએ પોતાના કબજા ભોગવટવાળા રહેણાંક મકાનમાં વિદેશી દારૂની સસ્તી બોટલો મંગાવી તે સસ્તી બોટલોને દારૂ કાઢી અને પાછો ઇંગ્લિશ દારૂની મોંઘી બ્રાન્ડેડ ઇંગ્લિશ દારૂની ખાલી બોટલોમાં ભરી તેની પર ડુપ્લિકેટ ઢાંકણા સ્ટીકરો લગાડીને વેચાણ કરવાના ઈરાદાથી બ્રાન્ડેડ તરીકે ઉપયોગ વેચવાનું કારસ્તાન Morbi city B division police સ્ટેશને ઝડપી પાડ્યું છે. મિત્રો, સરાહનીય કામગીરી પોલીસની. ત્યારે મળતી માહિતી મુજબ અલ્તાફભાઈ ઉર્ફે રાજા શોકતભાઈ ખોડ એ પોતાના કબજા ભોગવટવાળા મકાનમાં પોતાના અંગત આર્થિક ફાયદા સારું બહારથી ભારતીય બનાવટી સસ્તી ઇંગ્લિશ દારૂની બોટલો મંગાવીને સસ્તી ઇંગ્લિશ દારૂની બોટલોમાંનો ઇંગ્લિશ દારૂ બહાર કાઢી તે ઇંગ્લિશ દારૂ મોંઘી બ્રાન્ડેડ ઇંગ્લિશ દારૂની ખાલી બોટલોમાં ભરી તેની ઉપયોગ ડુપ્લિકેટ ઢાંકણા સ્ટીકરો લગાડી જોડી અને બ્રાન્ડેડ ઇંગ્લિશ દારૂની બોટલો વેચાણ કરવા હેતુથી તૈયાર કરી બનાવી તેઓ બોટલો બ્રાન્ડેડ અસલ નહીં હોવાનું જાણવા છતાં તેઓ બ્રાન્ડેડ અસલ ખરા તરીકે ઉપયોગ કરી સ્થળ પરથી અલગ અલગ બ્રાન્ડેડની ભારતીય બનાવટી કાચની કંપની સીલ પેક વિસ્કી સાતસો પચાસ એમએલની બોટલો નંગ એકતાલીસ કિંમત રૂપિયા ચૌદ હજાર ત્રણસો પચાસ તમ તેમજ અલગ અલગ બ્રાન્ડની બોટલોના ઢાંકણા નંગ ત્રણસો ચોવીસ તથા અલગ અલગ બ્રાન્ડની વિસ્કીની બોટલો ઉપર લગાડવાના સ્ટીકરો નંગ છસો ને ચાલીસ, મીણબત્તી નંગ ચાર, પ્લાસ્ટિક ઇન્જેક્શન નંગ બે તથા અલગ અલગ બ્રાન્ડેડની સાતસો પચાસ એમએલની કાચની ખાલી બોટલો નંગ ત્રણસો છન્નુંની કિંમત રૂપિયા તથા ટેપરોલ નંગ ત્રણ કિંમત રૂપિયા ત્રીસ, ડિસમિસ નંગ બે કિંમત રૂપિયા પચાસ, પ્લાસ્ટિકની ગરણીઓ નંગ બાર કિંમત રૂપિયા સાઠ મળી કુલની કિંમત ચૌદ હજાર ચારસો ને નેવુંનો મુદ્દામાલ વેચાણ કરવાના આશયથી રાખી રેડ દરમિયાન આરોપી અલ્તાફ ઉર્ફે રાજા સોતકભાઈ ખોડ રહે મોરબી જોશનગરવાળા હાજર નહીં મળી આવતા Morbi city B division police આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન કલમ પાસઠ એ ઈ એકસો સોળ બી તથા આઈપીસી કલમ ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી.